રેડી.
રેડી રેડી, હવે એક જ મારવાનો હે ખાલી. પંખીનો ફેરો એટલે કન્ફ્યુઝ કરું ને જા.
આ રહ્યો, આ જરા
અરે તારા આગલા જાળવે છે ને, તારા આગલા જાળવે.
એક આ રહ્યો, એક આ છે,
રેડી, બધા પાસે ઓટો રિકોલ છે,
એક આ ઝાડવું છે, બીજું આ ઝાડવા છે.
દીના હું છે?
ઓટો રિકોલ છે બધા ઓલા પાસે. ઈ જ છે, પતી ગયો.
આ આના પાસે ઓટો.
અરે રિવાઈવ થઈ ગયો, થઈ ગયો.
એ બોય,
મને ચડાઈ ગઈ તો તીરાની એટલી વારમાં M24 ને.
આમાં કઈ થોડું ને કઈ પૂછવાનું.
એ મારા ને ગનવારો હું ને મને ગોતા નીકળો.
ચડે હરામાં ગેમ જારમાં ઇવેન્ટમાં તો આવે ને તો આવે.
ગેમ જ ન ચાલતી ભોસ મારી.
આઈ મને 10 FPS ઉપર આવું.
ऐसा मत करो मेरी जान. ઓ ભાઈ,
મારો ટાટલો છોટી ગયો.
પછી વાત લઈને બેઠો તો મારા ગોટા નહીં. જેવો નીકળ્યો એવી મને એમ તો બંને ચાલુ કરી દીધી જલ્દી નહીં.
તેરા ક્યાં હોગા?
ઉદિયા તારો બાન કઈને જીગડો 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 હતા ભાઈ. તમે ને મને જરીક વહેલો બતાવાય ને ભાઈ.
બતાવ્યો તો ખરી તને, એવડી ગોલી મારી પણ ન ભેગું થઈ, તને ફિનિશ જ મારી દીધા.
એ ચાલુ થઈ ગયો ને ગોટામાં નીકળો તૈયાર આવી ગયો. બંધ જ ન કીધી એને. ચાલુ જ થઈ ગયો તો ગોટામાંથી નીકળો ને તૈયાર હેલ કે કરો ઉદિયા તારી મારું બંધ જ કરી નાખું. ખીચડું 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 ખીચડું
તારી અહીંયા મારા કિલ લઈ જા તું.
રીચ કરી તો
કોનો પ્રોગ્રામ છે લુસીફરના?
ઉદિયા
Awesome.
તને તને
એ મરી ગયો.
તને
હું ઓફલાઈન જાઉં.
ના ના,
એ તારી ભલી થાય તારી. ઓ ભાઈ, ઉડી દીધી.
ઓ ભાઈ, અરે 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 અરે.
અંદર કોઈ એક ના ને
Awesome. Awesome.
Recall વાળો રિકોલ હતો, બહાર નીકળી ગયો તો વયો ગયો. એને કાઢી લીધો જતી નહીં.
બધા રિકોલ લેવા આવે. લાવ અમારા હાટો એક એક તો લાવ.
કોક આવ્યા હો પ્લેયરો,
તારો કે કઈ ગયું? આવ્યું સાઈડમાં આવે હે.
કોક આવ્યા.
હા, તો ગાડીને શું મૂકો મૂકો.
Awesome.
એ ઉપર આવ્યું કોક ત્રીજા મળે. હા, ત્યાં જ હતો.
હમ.
હાવ ટોપ ઉપર હે.
હા, કલાકે ઘણું લી હે પાછા તો ભાઈ. હાવ
એમાં તો સટાણો ભાઈ.
ટોટામાંથી તો.
તો સ્પ્રે હારો માર્યો તમે.
વાહ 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 વાહ, ચોટતા ઉડતા મારે.
ઓ ભાઈ, આ ગાન નો લીધી હાથમાં નાખો બચી જતો. અવળો આવ્યો સ્પીડમાં.
અરે ભણવી નો યાર, એને મેં અવળો માર્યો મરતો જ નથી યાર.
એ ફુગાન મારીને જાવ એટલે રેડી જ હોય.
જીઓ નીકા મારને ભાઈ મારને.
હું એમ તો માર્યો ભાઈ, ખબર નથી પડતી ક્યાં બેઠા.
અરે
Awesome.
અંદર ભાગ, અંદર ભાગ. ભાઈ, કેનામાંથી અવાજ આવે? આવી જા, આવી જા, મુંજાતો નહીં. નોઈડ આવ્યો ખાલી.
ઓ એ મને મરાવા દેજે. મળી માર પીડ્યો
અહીંયા ઉપર એવો કોક કદાચ જોજે તો આવે. અહીંયા એટલામાં ક્યાંક જ છે, ઉડે.
અને ભરાઈ ગયો. હાલો,
હો હો, નેટ નાખું, જાતા નહીં કોઈ અંદર.
નેટો મને પૂજવી નહીં કરો એ
બહુ બોલે એની
કહું તો ખરી, હોજવી નહીં કે રિકોલ લેતી.
એની આઈ
વાળું ના દે.
ઓલો ભાગે, ઓલો માર દો સુધી ઉતાર દો.
હું યાર કેવેથી મારવું એમાં કે દેખાવો તો જોઈએ.
એ એની મને અનલિમિટેડ કોટા હે યાર ભાઈ. ઓકે,
એ આઈની શોધે પંખીડું
હા ભાઈ, આ રહ્યા જો, આ જાય બે જણા હે.
એરિયો બે જણા
લઈ જાઓ.
ચારે ઉપર ઉતરી ગયા.
ઓ ભાઈ, લે હરખી લે તું.
સારું સારું.
ભાગે હે દે.
ઓ ભાઈ ના યાર, એક ગોલી હારું થઈને ભાગી ગયા. મરી ગયા ભાઈ.
નહીં, એક છે અંદર તારા ઘરમાં જ છે. ત્યારે હું આવું, ગન રિલોડ કરી લઉં.
ઓલા યાર રિકોલ હાલે.
એ ગાડી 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 ગાડી.
હા આવ્યા, હા આવ્યા.
ભાઈ યાર આજે અવાજ ને શું થયું હે સુધીનો? કાં આવો ફાટે હે? હે ગ્લીચ થયો કોક. હા ત્યાં હે હે હે
તો ભાઈ જાઉં, ડાયરેક્ટ જાવ તો એ લખડે
જવા દે, ખોલી દે ને. અહીંયા આ સાઈડમાં હે જોજે. ગોલાન મારે હે એ લોકો જા આવે.
આને જ અરે
ભાઈ રાખ ક્યાંક ઊભી રાખ.
તો માર રાખી ને
અરે ભાઈ આવો ડેમેજ હવે. એક ઉપર હે, ઉપર રાખ, ઉપર રાખ ઓલા પાસે.
પડી ગયો હેઠો. આર્ય રિકવર કરે.
ઈ ન હજી એક ઉપર હે.
એ નોક છે.
ઈ તો નો કે. અરે અંદર બેઠો હતો. અરે એની માનો તમારે કેમ કર્યો?
અરે ભાઈ
હું તો બેઠી હતો.
ઓ
કેવો નીકળ્યો યાર.
કહું તો મને કંઈક દેખાણો હતો તો એ કીધું કામ થયું.
ઓહો, ઈ તો નો, એને તો મેં
બાતે બાતે લે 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 ઉપરમાં અહીંયા ડ્રોપ પાસે હે, લે લે.
આર્યા ઉપરમાં જ, ઉપર તારે હેઠે ડ્રોપ થાય છે. માર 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 માર, બસ પાછા સડી જાવ ઉમાં. રેડે રેડે જાઓ, સરસ સરસ સરસ.
ઓ હાલ હાલ હાલ, પંખી લઈને આવ.
જવા દે, જવા દે, 5 જણા થઈ જાય, જવા દે. તું તારી પાસે નથી કાઢને જાતી.
એની પાસે જ છે પંખી તો ક્યાં હું.
કાટો કાટો જલ્દી.
પકડ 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 પકડ.
2 કિલ છે ન્યા, હિતાવી સેવી હિતાવી થઈ ગયા સીધા.
અરે ઉપર ઉડાડ.
ઓલો તો રિવાઈવ થઈ ગયો.
અરે એની એને સ્પ્રે નથી લાગતો.
તો મારે તો નહીં ચાલુ છે એક જઈલા
અરે ક્યાંથી જ દે હે મસાલા.
ને ભાગ પંખીડો બે ભાગ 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 ભાગ. તમે આવ્યા ત્યાંથી ઉપર જ રે, ઉપર વાળાને દઈ દેવાની જરૂર છે તારે, ઉપર રે.
ઓ ઉપર ઉપર મારે અવાજ નથી આવતા ગેમ.
જો વિન્યા ઉપર ઈજી પ્લેયર હે જઈલા તો મારતો નહીં. તમે ક્યાં એટલે માર્યા હતા ત્યાં જ ઉપર સર
હા ચડું ચડું એક મિનિટ તો લો. મારે ગેમનો અવાજ વયો ગયો હે હાવ.
આવે છે જાય કાઢી કાઢી પેટીએમ લૂંટે. તમે માર્યા હતા ત્યાં ચાડવે.
સ્મોકમાં હે
ઉપર એક ઓલામાં હે,
એને અંદર બેઠો રૂમમાં. આ બેને મારી દે, રસ મારીને મારો આ બેને. રેડી. હવે બે નીચે છે ને આમાં થઈ જાય રે હો. ઓહો, ગન રીલોડ તો હે ને. વાહેથી વાહેથી ઓલો સામે વાળો મારી હવે ને. જો જો, અને ગોલે બોલો નાખ દે ને બે ઓલા ગોખામાં જરા થઈ. હવે રિવાજ રિવાજ અંદર જ થાય છે રિકોલ. ઓલો આવી ગયો સામે વાળો રહ્યો. રેડી રેડી. હવે એક વાહે હે હે લે જઈ મારે તો હારો વાંધો હાથમાં જઈને ના તારે ગમતો કરી.
એ ઓલાએ મારી દીધો. અરે ભાઈ
એ બે કિલે જ કરતા હતા પછી બે તો જડત
મને
મજો એરિયા આમાં આમાં
Danger ahead.
લુલી ગન હે હાટે મારા પાસે હવે.
ગાડીઓ ફાટી ફાટીને મર્યા. એમ ફોન સ્પ્રે માર દે ને, બે જણા દેખાય છે. કોઈ માર દે કોઈ. હાલ હવે ઈ ત્રણ કે લીજ છે વિન્યા, શ્યારે શ્યાર હે.
એટલે ક્યાં ભાગી ગયો તું લઈને? હા હાલ હવે ત્યાં જ રહ મારવાનો હે, જ હે હવે બધી.
હા એ છે શ્યારે શ્યાર હે લગભગ તો ત્રણ જણા તો દેખાણા હતા.
લુલી ગન હે ને વેસ્ટ નથી મારી પાસે.
પેલા અવાજ આવે કે નહીં તને?
એટલે પંખી લઈને આવી જાય અહીંયા,
પંખી નું દે ઝડપથી.
સાલું કેળું.
સાંભળે કે નહીં?
નાખવા દે મને.
હેઠો ઉતર.
તો એવું લોંગ રેન્જ ફાઇટમાં એમ એવું છે કે એની પાસે સ્નાઈપર છે.
આ સાઈડ જોજો, બાહે આવી ગયો એટલે પેલા ફેરવી લેજો.
એ છે તો બધા આગળ જ હતી તો.
જોઈ આવો ને કેટલા હે, ક્યાં ક્યાં ઊભા.
આ રહ્યા અહીંયા
સારી યારી ઝાડવાનો ગેલી શીખવાનો
આ ઊભો એક આ હતા.
એક જણો તો વાં ઉડે કે શું થાય?
બે એક ગાડી પાસે ઓલો રોડ સાઈડ.
એક જણો અહીંયા હે, ઉપર બે હે.
બેન્ડેજ માર્યા હતા બેઠા બેઠા. એક આ હું
આ હું તો જો.
બે હે અહીંયા
ભાઈ વેસ્ટ જ નીકળી ગયું મારે તઈ. ક્યાં કરે ઇસકા?
આગળ ગયો એટલે ગોટા હે. બે સાઈડ થી આવે ને, ઓલી સાઈડ થી રીચમાં થઈને આવે.
પંખી લઈને ઉઠતો તો તું ઉડ, તું ઉડ.
ઝાડવા એવું ગમે ઝાડવા એવું આરામથી માર. તું ઓલો ઉડાડ.
આ કોણ હે?
એ લુલી શોધીને.
તે ઉજી ઉપર બરમો કરાય તણે.
તો ભાઈ કાં શું કરવું એની મને માં ગન જ ન જડી કઈ.
તો જઈલા પંખીડે ઉડાડ જઈલા, તો પોઝિશન દેખાડ.
તું ઉડાડ.
પંખીડે રેડી રેડી, હવે એક જ મારવાનો હે ખાલી.
રેડી.
પંખીડો ફેરવ જઈલા, કન્ફ્યુઝ કરું ને જા.
આ રહ્યો, આ ઝાડવા.
અરે તારા આગલા જાણવે જઈને, તારા આગલા જાણવે.
એક આ રહ્યો. એક આ છે.
રેડી, બધા પાસે ઓટો રિકોલ છે.
એક આ ઝાડવું છે. બીજું આ ઝાડવા છે.
દીના શું છે?
ઓટો રિકોલ છે બધા ઓલા પાસે. ઈ જ છે એમ પતી ગયો.
આ આવણા પાસે ઓટો.
આ રિવાઈવ થઈ ગયો, થઈ ગયો.
એ બોય, થઈ ગયા ભાઈ ત્રી ફાઇનલી.
ઓ
માદર ચોત, એ જ ગાવાનું રિકોલ ઉપર રિકોલ.
Awesome. We are number one.
2x દીધો એમ ના વખતે નવો ઇમોટ આવે. નેટનો ઘા વાળો સીન છે. ઓહો, બે વાર ઉપર ઉપર 1v4 કરો તો નવો ઇમોટ આવે ભાઈ.
We are number one.
હું નવો ઇમોટ આવ્યો.
ભૂક્કા બોલાય. એટલે નેટ વાળું કંઈક હતું ભાઈ. બધા પાસે ઓટો રિકોલ હતા એ જ કહું ને ભાઈ, એટલે તો ફટાફટ કરતો ગયો, લુલિયોન બુલિયોન સ્વીચું કરતો.
નેટ નો તો બે નેટમાં આવે, નેટમાં બે પાડ તો.
ચલો ભાઈ, આજે તો બુમ્બા મારે આપણે ખેલ ખતમ કરવું ભાઈ. શ્રીખંડ ડિનરે એવું આવ્યું ને 31 કિલે થઈ ગયા આપણે. કેદીના 30 30 કરતા હતા આપણે, આજે જઈને 30 થઈ ગયા. રેકોર્ડ બ્રેક કેટલા દિવસથી નતો થતા આપણા. મજા આવી ગઈ, ભૂકા બોલી ગયા ભાઈ. એ ખુશીમાં કરી નાખો બધા લાઈક યાર, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ ઠોકી દો નવા હોય કોઈ તો, લાઈક ખાસમ ખાસ કરી નાખો બધા, 60 લાઈક કરી નાખો. હવે મળીએ આપણે કાલે પાછા નવા બૂમમાં મારે, ત્યાં સુધી bye bye, sayonara and good night. મળીએ નવા બૂમમાં મારે કાલે. સુપર. <laughs> આજે આવ્યો કા નહીં તું? આજ નતા આવ્યો ને એટલે કિલ થયા આવે છે. વાહ, સુપર, વેરી નાઇસ, મજા આવી ગઈ આજે. 31 કિલ, 46નું ડેમેજ છે આજે એની. આઈને ગાભા કાઢી નાખ્યા.